ગુજરાતમાં ત્રણ એવા પવિત્ર ધામ છે જ્યાં પગ મૂકતા જ માત્ર ભક્તિ નહીં, પરંતુ માણસનું નસીબ બદલાઈ શકે છે. એવી શાંતિ, એવો આશીર્વાદ જે શબ્દોમાં કહેવું મુશ્કેલ છે, બસ હૃદયથી અનુભવી શકાય. પહેલું ધામ દ્વારકા. કહેવાય છે આ મંદિર આજે પણ બે હજાર વર્ષનો ઇતિહાસ છુપાવી રાખે છે. દ્વારકા એક સમયનું વાસ્તવિક સમૃદ્ધ નગર હતું, જે દરિયામાં ડૂબી ગયું છે. અને ખાસ વાત, દ્વારકા મંદિરે દિવસમાં પાંચ વખત બાવન ગજની ધજા બદલાય છે. આવો ચમત્કાર વિશ્વના કોઈ પણ મંદિરમાં જોવા નથી મળતો. બીજું ધામ સોમનાથ. સોમનાથ મંદિર માત્ર મંદિર નથી, આસ્થાની એવી દિવાલ છે જેને સત્તર વખત તોડી દેવામાં આવ્યું, પણ દરેક વખતે ભક્તિએ એને વધુ ગૌરવથી ઊભું કર્યું. આ છે અડગ સોમનાથ, ભારતનું પ્રથમ જ્યોતિર્લિંગ, સમુદ્ર કિનારે રાજાની જેમ ઊભેલું. ત્રીજું ધામ અંબાજી. અંબાજી એ સ્થળ છે જ્યાં સતી માતાનું હૃદય પડ્યું હતું, તે માટે આ શક્તિપીઠ ગણાય છે. અહીં કોઈ મૂર્તિ નથી, ફક્ત એક શ્રી યંત્રની પૂજા થાય છે. પણ ભક્તો કહે છે, માતા અહીં મૂર્તિ વગર પણ અનુભવાય છે, અને એ જ આ સ્થળનું રહસ્ય છે. હવે કહો, આ ત્રણ પવિત્ર યાત્રાધામોમાંથી કયું સ્થાન તમારું પ્રથમ પગલું બોલાવી રહ્યું છે? કમેન્ટમાં તે ધામનું નામ જરૂર લખજો. લાઇક કરો, શેર કરો અને આવા જ દિવ્ય રહસ્યો માટે ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં.